Audio Jungle.
નમસ્કાર, મુક્ત ગુજરાતી સમાચાર દ્વારા પ્રસ્તુત. જસદણમા આટકોટ રોડ પરથી પાંચ વર્ષનો બાળક ધોળા દિવસે ગુમ થઈ જતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ત્રણ કલાક બાદ પોલીસે આ બાળકને શોધ કાઢી પરિવારને સોંપ્યો હતો. મળતી વિગત મુજબ વિછિયા તાલુકાના ગુંદાળા ગામે રહેતા ગુગાભાઈ મકવાણા તેના પાંચ વર્ષના પુત્રને શ્રવણને લઈ બાઇક પર જસદણ આટકોટ રોડ પર આવેલ એક ખાનગી હોસ્પિટલે સારવાર માટે અગિયાર વાગે આસપાસ દવા લેવા માટે આવ્યા હતા. ત્યારે હોસ્પિટલની નીચે બાઇક ઊભું રાખી તેના પુત્રને બાઇકમાં બેસાડી મોબાઈલ આપી બાદમાં તેઓ દવા લેવા પરત દવા લેવા ગયા હતા. બાદમાં તેઓ દવા લઈને પરત બાઇકે આવતા ત્યારે તેમનો પુત્ર બાઇક પર નહીં જોવા મળતા તેની શોધખોળ કરવા દોડધામ કરવા લાગ્યા હતા. છતાં તેનો પુત્ર નહીં મળતા કોઈ તેના પુત્રને ઉપાડી ગયા છે તેવી રાખ સાથે જસદણ પોલીસને જાણ કરતા ઇન્ચાર્જ પીઆઈ આરપી કોડિયાતર સહિતનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની તજવીજ હાથ ધરી હતી. જોકે જ્યારે આ ઘટના બની હતી ત્યારે તે વિસ્તારમાં વીજ પુરવઠો બંધ હોવાથી બાળકના કોઈ સગવડ મળ્યા ન હતા. બાળક પાસે રહેલો ફોન પણ બંધ આવતો હતો, જેથી જસદણ પોલીસે શહેરભરમાં બાળકની શોધખોળ હાથ ધરી હતી અને ત્રણ કલાક બાદ ગુમ થયેલ બાળક બાખલવડ રોડ પર આવેલ બગીચા પાસેથી હેમખેમ મળી આવતા પોલીસે અને બાળકના પિતાએ હાશકારો અનુભવ્યો હતો. બાદમાં જસદણ પોલીસે ગુમ થયેલ બાળકને તેના પરિવારજનોને સોંપતા જાગૃત લોકોએ જસદણ પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર ભૂપતભાઈ પૂર્ણ વૈરાગી તથા હરેશ તેરૈયા, એમજીએસ ન્યૂઝ, જસદણ.